જીવનમાં સફળ થવું હોય તો પડકારોથી ભાગી જવાથી નહીં, પરંતુ તેમનો સામનો કરીને આગળ વધવાથી શક્ય બને છે. મુશ્કેલીઓ તો દરેક માર્ગ પર આવશે, પરંતુ હિંમત રાખી આગળ વધનાર જ સાચો વિજેતા બને છે. પડકારો આપણને મજબૂત બનાવે છે અને નવી તાકાત આપે છે. જે વ્યક્તિ મુશ્કેલીને અવસર તરીકે જુએ છે, તે જ સફળતાની સીડી પર ચડી શકે છે. સાચી સફળતા એ જ છે, પડકારોનો સામનો કરવો અને ક્યારેય હિંમત ન હારવી.
આજની વાર્તા, સફળતાનો એક જ રસ્તો, પડકારને સામનો. મિત્રો, આપણે સફળ થવું હોય તો આપણી સામે જે પડકાર આવે એ પડકારનો સામનો કરી અને જો તમે કામ કરતા રહો તો તમે સફળતા ચોક્કસ પ્રાપ્ત કરી શકો. પડકારથી ગભરાવાની વાત નથી. અને એ વાતને સમજાવવા માટે એક બહુ મોટી ઓફિસના, કંપનીના એક મોટા અધિકારી જ્યારે નિવૃત્ત થવાના હતા, ત્યારે એ નિવૃત્તિ માટે એમને અભિવંદન અભિવાદન કરવા માટે બધાએ એક ફંક્શન રાખવાનું હતું. એટલે બધાએ એવું નક્કી કર્યું કે ભાઈ, આ વ્યક્તિનું આપણે ફંક્શન બરોબર ચાલુ દિવસમાં રાખીએ. પેલી વ્યક્તિએ એમ કીધું કે આપણે ચાલુ દિવસમાં જરૂર રાખશું, પણ આખો દિવસ આપણે કામ કરશું અને ત્યાર પછી રાત્રે આપણે ફંક્શન રાખશું. ત્યારે બધાયના મનમાં પ્રશ્ન થયો કે આ માણસ કેવા છે? પોતાની નિવૃત્તિ માટેનો ફંક્શન છે, એમાં પણ એક દી આરામ લેવાને બદલે એમાં પણ આખો દી કામ કરવું અને પછી પાછું સાંજના મોડેથી ફંક્શન રાખવું, એક દી આરામ કર્યો હતો. એટલે બધાય વિચાર કરતા હતા કે આ પોતાની જિંદગીમાં તો એણે બહુ કામ કર્યું અને ખૂબ કામ કરો તો જ આગળ વધાય એવો એક સંદેશો પણ આપ્યો. પણ આજે જ્યારે છેલ્લો દિવસ છે ને, ત્યારે એ પોતે આખો દિવસ કામ કરી અને પછી ફંક્શન રાખવાના. ફંક્શનની શરૂઆત થઈ. ફંક્શનમાં શું કર્યું એ વાત અગત્યની નથી, પણ એમણે જ્યારે ખરેખર ફંક્શનમાં પોતાની વાત કરતા હતા ત્યારે કેટલાક એમના જે સહ સાથે કામ કરનારા હતા એ એમણે પૂછે છે કે તમે આટલા બધા સફળ થયા એની પાછળનું અગત્યનું કારણ કયું?
ત્યારે એણે એમ કીધું કે આપણા જીવનની અંદર કોઈ પણ કામ કરતી વખતે હંમેશા આપણને તકલીફ થાય છે, મુશ્કેલી પડે છે અને કામ ન કરવા માટેની આપણી માનસિકતા ઊભી થાય છે. આપણે કામ કરવું ન જોઈએ એવા અનેક કારણો પણ આપણા મનમાં ઊભા થાય. આપણે કામ પછી કરશું, હમણાં કરવાની જરૂરિયાત નથી, એ બધી જ બાબતો પણ આપણા મનમાં ઊભી થાય અને માણસ એટલા બધા બાના ગોતી કાઢે છે કામ ન કરવાના, અને એટલા માટે એ જીવનમાં જે ખરેખર કામ કરવાનું છે મહત્વનું, એ કામ રહી જાય છે. મેં મારા જીવનની અંદર કાયમ આવા મને વિચાર જ્યારે આવે, મને વિચાર આવે, આજે જ વિચાર કરો તો આજે જ મેં ખરેખર પડકારનો સામનો કર્યો. બધાના મનમાં એક વાત હતી કે આજના દિવસમાં આપણે રજા રાખી અને પછી આપણે ફંક્શન દિવસના ભાગમાં કરીએ. ત્યારે તમે એમ કીધું કે આખો દી આપણે કામ કરીએ અને પછી ફંક્શન કરશું આપણે. એ વખતે અમારા બધાનો વિચાર એવો હોય કે આપણે દિવસમાં કામ ન કરી તો ચાલે. ત્યારે એમ કીધું કે મને ખબર હતી, પણ મારે તો તમને બતાવવું હતું કે કોઈ પણ કામ જે કરવાનું છે એ કામને પાછળ ધકેલી અને ફંક્શન કરવા કે આનંદ કરવો કે કામ ન કરવાના બાના ગોતી કાઢવા. તમે જો કે આજે મારે કામ ન કરવું હોય તો મારી પાસે બાનું આ ક્લાસ હતું, મારો છેલ્લો દિવસ હતો. હું કદાચ કહી શકું કે આજે આપણે કામ નથી કરવું તો કહી શકત, પણ મેં વિચાર કર્યો કે મારે છેલ્લે સુધી કામ કરવું જોઈએ, એટલે મેં એ પડકારનો પણ સામનો કર્યો. મને અનેક વખત આવા પડકારો આવ્યા છે. અનેક વખત જ્યારે ખરેખર હું કામ કરવાની વાત આવે અને એ વખતે મને બાનું આવી જાય કે મારે આજે કામ કરવું નથી. દાખલા તરીકે આજે એક બહુ અગત્યની મિટિંગ રાખવાની છે. મને એવો વિચાર આવે કે આજે મારી તબિયત બરોબર નથી અને ખરેખર ન હોય, મને કંઈક તાવ આવ્યો હોય અથવા સામાન્ય શરદી થઈ હોય, એટલે મને આજે મિટિંગ હું ન રાખું અને તમારી સાથે વાત ન કરું એ પ્રકારનું બાનું મારી પાસે છે.
અને આ એક નહીં, બીજા પણ બાના હું ગોતી શકું કે બીજા દિવસોમાં રાખશું, ઉતાવળ નથી, હમણાં આપણે બે ત્રણ મિટિંગ રાખી જ છે, આજે નહીં રાખી તો શું વાંધો છે, અને વારંવાર મિટિંગો રાખવી એના કરતાં એક ઓછી તેમાં વાંધો શું છે, અને આજ તો મારે તકલીફ પણ છે, તો અનેક કારણો ગોતી શકું. અને એ અનેક કારણોને કારણે હું મિટિંગ કેન્સલ કરું. પણ મેં કોઈ દિવસ મિટિંગ કેન્સલ કરી નથી. મારી તબિયત સારી ન હોય તો મિટિંગનું નક્કી કર્યું એટલે કરવાનું જ. આજે આપણે આટલું કામ કરવાનું છે, આટલા માણસોને મળવાનું છે, એટલે એને પૂરેપૂરો મળવા જ. એને આપણે ટાઈમ આપ્યો હોય તો આપણે કોઈ પણ રીતે બહાર ન જવાય. કારણો તો મળી જાય કે મારે અગત્યનું કામ છે, મોટા માણસો છે, કોકને બોલાવ્યા હોય, સમય આપ્યો હોય, એક બે નહીં પાંચ સાત દસ જણાને આપ્યો હોય અને પોતે રજા પર ઉતરી જાય. હવે આપણે જોઈએ છીએ, આ બાના કહેવાય. જિંદગીની અંદર માણસો બાનાની અંદર બાના બતાવવામાં, એટલે કે મારે કામ કરવું નથી, મારે આજે કોઈ પણ કામ કરવું નથી, આજે મારે માત્ર આરામ જ કરવો છે અને ઓમે ગમે ત્યારે થઈ જવાનું જ છે, એ કાંઈ બાકી રહેવાનું નથી. અને આવા અનેક બાનાની નીચે જે આપણને આવા પડકારો મળે, એ પડકારનો સામનો કરતા જેને આવડે એ માણસ હંમેશા સફળ થાય. તમે તપાસ કરજો, બહુ મોટા બિઝનેસમેન, એને અનેક પડકારો આવતા હોય, આજે ન કરી તો કાંઈ વાંધો નથી, પણ એ કરે. કેટલાય મોટા મોટા રાજકારણીઓ એ પણ એમ વિચાર કરે કે આજે મારે આ મિટિંગમાં જવું નથી, બહુ દૂર છે અને હું થાકી ગયો છું, આજે નથી જવું. પણ એમાં કેટલાક એવા પણ રાજકારણી હોય કે નહીં, થાકી ગયો તો મેં કીધું શું કામ, મેં ત્યાં મિટિંગ રાખવાનું કીધું, મારે જવું જ જોઈએ. એ એ ખરેખર પડકારનો સામનો કહેવાય. મારે સૌ યુવાનોને કહેવું છે કે જિંદગીમાં તમે પડકારનો સામનો કરો, તમારી સામે બાનાનો પડકાર આવશે, મારે નથી કરવો એનો પડકાર આવશે, મને ગમતું નથી આજે એનો પડકાર આવશે, આજે મારી તંદુરસ્તી સારી નથી એનો પડકાર આવશે, આજે મને ગમતું નથી એનો પડકાર આવશે. પણ એની સામનો કરી બહાનાબાજીમાંથી બહાર નીકળી અને તમારે જે જરૂરી કામ કરવાનું છે કરતા રહ્યો. અને જો તમે આ રીતે કરો તો જિંદગીમાં તમે કોઈ દિવસ નિષ્ફળ ન જાઓ, જિંદગીમાં તમે ટોચ ઉપર રહ્યો અને સફળતાની સીમા ઉપર તમે પહોંચી જાઓ. આ માત્ર કોઈ વાત નથી. અનેક વ્યક્તિઓની સાથે ઇન્ટરવ્યૂના અનુસંધાનમાં મને જાણવાની વાત મળી છે.
કેટલાક માણસોને આવી વાતો ગમતી નથી. કેટલાક માણસોને એમ થાય કે આવી કોઈ વાતો કંઈ એમ એમ કંઈ ચોંટી પડાય કામમાં, કોકવાર આરામ તો કરવો જોઈએ ને. પણ હકીકતમાં જે બહુ મોટા માણસોની સાથે હું રહ્યો છું, મેં ત્રણ હજાર કરતાં પણ વધારે બહુ મોટા માણસની મુલાકાત લીધી છે અને એની પાસેથી હું જે જાણી શકો છું એ વાત મેં તમને બહુ સાદી ભાષામાં રજૂ કરી છે. તમે પણ જો એ પ્રકારની ટેવ પાડશો તો જિંદગીમાં આ વાર્તા તો ઠીક છે, તમને નાની એવો સપ આપશે, પણ જીવનમાં તમે બહુ ઊંચાઈના સ્તર સુધી પહોંચશો એમ હું ચોક્કસપણે કહું છું. સૌને ધન્યવાદ.